સાયબર અવરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે સાયબર ક્રાઇમ મોબાઈલ કોમ્પ્યુટર ટેબ્લેટ લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા અને કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ હવે સજ્જ થઈ ગયું છે ટેકનોલોજી આગળ વધી રહી છે તેમ લોકોને સાયબર ક્રાઇમનો પણ ખતરો રહ્યો છે હાલના દિવસોમાં સાયબર ફ્રોડનો શિકાર બનનારા લોકોની સંખ્યા વધી રહી છે દરરોજ એવા ઘણા સાયબર ક્રાઇમની ઘટનાઓ સામે આવી રહી છે આજકાલ લગભગ દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યું છે આજે ઘણા બધા રોજિંદા કામ સ્માર્ટફોન દ્વારા ઓનલાઈન કરી શકાય છે એ સાથે જ ઓનલાઈન ફ્રોડના કેસ પણ વધી રહ્યા છે ત્યારે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ સાયબર અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર જેઆઈડીસીમાં આવેલ એઆઈએ કોમ્યુનિટી હોલ ખાતે જિલ્લા પોલીસ અને કીટાના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના ડીવાય ડોક્ટર ડૉક્ટર કુશલ ઓઝાના અધ્યક્ષતા હેઠળ સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ અંકલેશ્વર એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસી તથા આજુબાજુની તમામ જીઆઈડીસી જેમાં દહેજ જીઆઈડીસી પાનોલી જીઆઈડીસી ઝઘડીયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીટા તેના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીયલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેનમાં એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે સેન્સિટાઇઝેશન થાય તેઓ પોતાની સાયબર સિક્યુરિટી પ્રત્યે સભાન થાય બાળકોને મોબાઈલના ઉપયોગ તથા માં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી તે બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતેનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય જેમાં ભરૂચ જિલ્લાની અંકલેશ્વર પાનોલી દહેજ ઝઘડીયા સાયખા અને ભરૂચ ઔદ્યોગિક વસાહતના

હું એક અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રી ધરાવું છું અને આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા અને જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને જે સેમિનાર સાયબરનું કરવામાં આવ્યો છે તે બહુ જ માહિતીગાર હતો અને અમે પણ અમારા ઇન્ડસ્ટ્રીની અંદર કામદારોને આનાથી વાકેફ કરશું ખરેખર ઇન્ડસ્ટ્રી સાથે જે કંઈ બી સાયબર ક્રાઇમ ફ્રોડ થાય છે એના માટે આ માહિતી બહુ જ જરૂરી હતી અને પૂરી માહિતી મળતા અમને ઘણા બધા વાકેફ કર્યા છે તો આવાનવા સેમિનાર અવારનવાર થતા રહે તો લોકોને ફ્રોડમાંથી બચવાનો ઘણો મોકો મળી શકે આભાર